રથમાં જાન લઈને જાય છે, પણ ગધાડીમાં કોણ જાન લઈને ગયું છે?
છગન અને રાધડીના જોરદાર કોમેડી વીડિયો. રાધડીને માવાનું બંધાણ હતું અને એના લગ્ન હતા.
આ તો બધાયથી નવું, હા
હા.
પછી શું થયું તે જોવા માટે અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અલગ. ગધાડીમાં જાન લઈને જવું છે. હા, પછી ગામ નહીં 50 ગામ જોવા આવશે, મારો વટ પડશે, ન્યૂઝ વાળા આવશે.
અને આ વીડિયો પૂરો જોઈજો અને આવા આના બીજા ભાગ પણ બનાવેલા છે અને આવા નવા જોરદાર કોમેડી વીડિયો અમે બનાવીએ છીએ અને બનાવતા રહીશું, તો તમે જોવાનું
હે તો મોડું નથી કરવું, હાલો એ ગધાડી લઈ આવી. હાલો.
એ તારા બાપાને પૂછવું પડે.
ચૂકતા નહીં. તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
એટલે હા, એ તો મેં વિચાર્યું ને, મારો બાપુ માન છે.
શી ખબર.
Thank you.
આમ જો અણવર, એક આઈડિયો છે.
બરાબર.
શું? જઈને મારા બાપાના વાત કરું અને જો ન માને ને તો આમ જો ઘરમાં કાટલાનું ડબલું પડ્યું છે એ તો લઈ આવજે, અને ફટકડું છાંટી મરવાની ધમકી દે એટલે માની જાય છે.
હું હતો માણસ. લાઈક કરીએ, સબસ્ક્રાઈબ સબ સર સબ સર સબર સબસ્ક્રાઈબ.
અને એક વાર મારો બાપો માની ગયો પછી જો સગન ગધાડીમાં બેઠો છે અને આ હા બધા ગીત ગાતા છે.
છગન અને રાધડીના જોરદાર કોમેડી વીડિયો. રાધડીને માવાનું બંધાણ હતું અને એના લગ્ન હતા. પછી શું થયું તે જોવા માટે અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
પચા ગામડા અહીંયા જોવા આવશે અને પછી આ મારા લગન વર્ષો લગી 50 વરા 100 વરા લગી યાદ રાખશે કે સગન ગધાડીમાં જાન લઈને આવ્યો.
અને આ વીડિયો પૂરો જોઈજો અને આવા આના બીજા ભાગ પણ બનાવેલા છે અને આવા નવા જોરદાર કોમેડી વીડિયો અમે બનાવીએ છીએ અને બનાવતા રહીશું, તો તમે જોવાનું ચૂકતા નહીં.
હે હાલો મારા બાપા, હાલો હાલો હાલો.
તો લાઇક કરજો, શેર કરજો અને
વગાડ વગાડ.
મારા છોકરાના લગ્ન છે, વગાડે.
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
બરાબર.
એ બાપુ,
હું હતો માણસ.
એ મારે બાપુ આ ગાડીમાં જાન લઈને જવું, મારે ગધાડી માથે બેહીને જાન લઈને જવું છે, મારે નવું કરવું છે, કોઈ ન કર્યું હોય એવું કરવું છે, વટ પાડવો છે.
લાઈક કરીએ, સબસ્ક્રાઈબ કરીએ, સબ સર સબ સર સબર સબસ્ક્રાઈબ.
છગન અને રાધડીના જોરદાર કોમેડી વીડિયો.
એ તારા બાપા 50 લાખની ગાડી બાંધી છે અને ગધાડામાં જાન લઈને જવાય?
રાધડીને માવાનું બંધાણ હતું અને એના લગ્ન હતા. પછી શું થયું તે જોવા માટે અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને
તું મારી આબરૂ કાઢી.
એ બાપુ આબરૂ નો જાય, અમુકનું નવું થાય એવું કોઈ હજી નથી કર્યું.
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ વીડિયો પૂરો જોઈજો અને આવા આના બીજા ભાગ પણ બનાવેલા છે અને આવા નવા જોરદાર કોમેડી વીડિયો અમે બનાવીએ છીએ અને
આપણો વટ પડશે, બધા જોવા આવશે. માની જાઓ, માની જાઓ.
નથી જવું એટલે ના પાડીશ તો માનતો નથી.
બનાવતા રહીશું, તો તમે જોવાનું ચૂકતા નહીં. તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું
એ ડોશી, આને કાંઈક સમજાય.
એ બટા, એ ગધાડીમાં જાન લઈને ન
ભૂલતા નહીં. Thank you.
બરાબર.
જવાય. આ 50 લાખની ગાડી બાંધી તો છે, એમાં આપણે આબરૂ જાય.
હું હતો માણસ.
અરે બા, આબરૂ જાય નહીં અમુકની, આમ જો આબરૂ વધશે, બધા જોવા આવશે.
લાઈક કરીએ, સબસ્ક્રાઈબ કરીએ, સબ સર સબ સર સબર
ના, નથી જવાનું.
આ જૂના જમાનાના માણા મારી વાત
સબસ્ક્રાઈબ.
છગન અને રાધડીના જોરદાર કોમેડી વીડિયો.
નો માને, મને ખબર હતી. અણવર અહીંયા આમ નહીં માને, ગાડીનું ડબલું તો હરગીને મરી જવું છે, પછી ભલે મારી ઠાઠડીમાં જાન લઈને જાય, મને નવું કરવા નહીં દેતા.
રાધડીને માવાનું બંધાણ હતું અને એના લગ્ન હતા. પછી શું થયું તે જોવા માટે અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
નહીં લાય, મરી જાવ, મરી જાવ.
અને આ વીડિયો પૂરો જોઈજો અને આવા આના બીજા ભાગ પણ બનાવેલા છે અને આવા નવા જોરદાર કોમેડી વીડિયો અમે બનાવીએ છીએ અને બનાવતા રહીશું, તો તમે જોવાનું
એ બટા, ના, મરમાં મરમાં, હું તારા બાપાને મનાવું છું.
મનાવો ન કરે બાકસ કાઢું હું.
ચૂકતા નહીં. તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ના ના ના. એ ડોહા, આ આપણો એક ને એક છોકરો છે, મરી જશે ને તો માણા વાતીઓ
Thank you.
બરાબર.
કરશે. એક કામ કર, હાલ આની હાટુ ગધાડી બાંધી આવી.
હું હતો માણસ.
હા, આપણા ગામમાં ઓલો કુંભારની ગધાડી છે ને, હાલો બાંધી આવી.
લાઈક કરીએ, સબસ્ક્રાઈબ કરીએ, સબ સર સબ સર સબર સબસ્ક્રાઈબ.
માની ગયા, નકર મરી જ જાત. અનવર, કામ થઈ ગયું, હવે મોડું નથી કરવું.
છગન અને રાધડીના જોરદાર કોમેડી વીડિયો.
કાંઈ કામ તો જઈ અને ગધાડિયા લઈ આવી કુંભારની, હાલો, અને એની માથે હું બેઠો હોઈશું.
રાધડીને માવાનું બંધાણ હતું અને એના લગ્ન હતા. પછી શું થયું તે જોવા માટે અમારા વિડીયોને.